માતર તાલુકાના બામણગામમાં આવેલા સાગર ઇન્ટરનેશનલ સ્કૂલમાં કાયદાના ડરથી વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળી રહ્યાનું સામે આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ સ્કૂલમાં શિક્ષકોમાં એટ્રોસિટીની ફરિયાદને લઈને વિદ્યાર્થીઓનું શિક્ષણ કથળતા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ અને વિદ્યાર્થીઓએ જિલ્લા શિક્ષણ અધિકારી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. વાત એમ છે કે શાળાના શિક્ષક દિલીપ સોલંકીએ અન્ય 5થી 8 જેટલા શિક્ષકો પર એટ્રોસિટીની ફરિયાદ કરતા બીજા શિક્ષકો સ્કૂલમાં આવતા ડરતા હોય છે, જેને લઈને વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર પડી રહી છે. તેથી વાલીઓએ એકઠા થઈ સ્કૂલના ટ્રસ્ટી અને બોર્ડને રજૂઆત કરી હતી.
અશોકભાઈ પ્રજાપતિ. વાલીઓ એટલે ભેગા થયા છે કે કોઈ અંગત કારણોસર એક વ્યક્તિ જે છે ખોટા ખોટા આરોપો મૂકી અને પૂરા સંચાલન ઉપર વારાફરતી 1, 2, 3, 4, 5, 6, લગભગ અમારી જાણકારી મુજબ 9 કેસ એમને કરી દીધા છે, જે એમાં કાયદાનો ઢાલ બનાવીને એટ્રોસિટીની કલમ લગાવે છે. અમે પોતે અહીંયા આગળ ઘણી વખત આવ્યા છે અને હું પોતે બી અભ્યાસ કરી ચૂક્યો છું સાહેબના અંડરમાં. મેં આજ સુધી કોઈ દિવસ એવો અનુભવ નથી કર્યો કે મારી સાથે કોઈ જાતપાતનો ભેદભાવ થયો હોય કે કોઈ બીજા વિદ્યાર્થી જોડે કે વાલી જોડે થયો હોય. આજ સુધી મેં નથી અનુભવ્યું. પણ કોઈ અંગત કારણો હોય કે અંગત અદાવત હોય અને એ પોતે સ્કૂલને બદનામ કરવા માટે કેસ ઉપર કેસ, કેસ ઉપર કેસ કરી રહ્યા છે, જેથી કરીને શિક્ષકગણો ભણાવવામાં ઓછા અને કોર્ટ કચેરીના ધક્કામાં વધુ રહે છે અને એમાં અમારા બાળકોનું ભણતર બગડી રહ્યું છે. એટલે અમે અહીંયા આગળ એકઠા થયા છીએ. ગઈકાલે અમે એસપી સાહેબ, કલેક્ટર સાહેબને એના નિવેદનપત્ર આપી દીધું છે. તેમ છતાં પણ આજે મીડિયા થ્રુ સરકારશ્રીને અમે ફેર નિવેદન કરીએ છીએ કે આ જે વ્યક્તિ જે છે એ પોતાના અંગત અદાવતને પૂરી કરવા માટે કાયદાનું જે રક્ષણ, કાયદાના સાથ સહકાર લઈ અને ખોટી અદાવતો કરે છે, તો તમે શ્રી સરકારશ્રી એ વિષય ઉપર પૂરું અભ્યાસ કરીને સત્ય શું છે તે તરફ આગળ વધશો અને વિદ્યાર્થીઓના ભવિષ્ય વિશે વિચારશો.
જી, આજે સ્કૂલના કેટલાક વાલીઓ આવી અને આવેદનપત્ર આપી ગયા છે ફી વધારા સંદર્ભે. એટલે આ સંદર્ભે વાલીઓને અડતો પ્રશ્ન છે, એટલે તાત્કાલિક મેં તપાસ સમિતિ રચી અને તપાસ સોંપેલ છે. તપાસ સમિતિના સભ્યોને જણાવેલ છે કે વાલીઓને સ્પર્શતો પ્રશ્ન હોય સત્વરે એટલે તાત્કાલિક ધોરણે તપાસ કરે અને તપાસ અહેવાલ રજૂ કરવો. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે અને જરૂર પડે જે પણ આનુષંગિક શાળાઓને સૂચના આપવાની થાય છે એ સૂચના શાળાને તાત્કાલિક આપવામાં આવશે.
અહીંયા એક સર છે જે મારા ખ્યાલથી મને જેટલી ખબર છે એમાં એ એસસી છે અને એમણે કંઈક એવું એટ્રોસિટીનો કેસ લગાવ્યો છે અહીંયા બીજા ટીચર્સ ઉપર અને અમારા જે યોગેશ સર છે ટ્રસ્ટી એમના ઉપર. અને એમનું કહેવું એવું છે કે અહીંયા આ સ્કૂલમાં મારી મતલબ નાત જાત ઉપર મારી જોડે આ બધું થઈ રહ્યું છે, લોકો મને આવી રીતના બોલતા હતા આ તે. પણ હું ખુદ એસસી છું અને હું પણ અહીંયા આગળ શિક્ષિકા છું આ સ્કૂલમાં. મારા ખ્યાલ મુજબ મેડમ સર મારી રીતે મને તો એવું કંઈ નથી રાખતા. હું ખુદ એસસી છું કહું છું, અને મારી જોડે જે બધા અન્ય જે છે શિક્ષકો શિક્ષિકાઓ હર કોઈ મને એવું નથી રાખતા. મારા જાણ મુજબ મને એટલી ખબર છે કે અમે અને મેડમે એક થાળીમાંથી ખાધેલું પણ છે. એટલે જો એ જે રીતના કહી રહ્યા છે અત્યારે કે ભાઈ જે અહીંના ટ્રસ્ટી છે કે આ તે મને જાતિવાદક શબ્દો બોલી રહ્યા છે. આ તે મારા જાણ મુજબ મને એવી કંઈ, હું એવું નથી કહેતી કે મને એ માણસ ઉપર કંઈ બીજું કંઈ એવું છે, પણ એમ કે મને મારા ખ્યાલ મુજબ તો મારી સાથે એવું કંઈ નથી થતું. અહીંયા હું બીજા સ્ટુડન્ટોને પણ ભણાવું છું, બધી નાત જાતના સ્ટુડન્ટ મારા અહીંયા આગળ મારા અંડર ભણે જ છે અને હું પણ એમને ભણાવું છું. અત્યારે હું હાલ કહું કે ભાઈ, આટલા સ્ટુડન્ટો મારી નીચે ભણે જ છે, એ સાચું છે. અને બીજું કે હું એવું નથી રાખતી, તો મારા ખ્યાલથી એ સરને પણ એવું ના રાખવું જોઈએ, જેથી કરીને કંઈ બીજા સ્ટુડન્ટને પ્રોબ્લેમ થાય.